બધાને મારા જય માતાજી. મારા ગાયેલા સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. એવા સીતાજી એ પૂછે છે લક્ષ્મણના બાંધવાને, અને કઈ સંભળાવો મને વડા ધર્મની વાત રે. હા, એવા સીતાજી એ પૂછે છે શ્રી રામને રે. એવા સીતાજી એ પૂછે છે શ્રી રામને રે, એવી જેવી તેવી શું તમારા ઘરડાની નાર રે. હા, એવા અમારા એ ઉપર રે સ્વામી રાજા દયા કરો રે, અને જેવી તેવી શું તમારા ઘરની નાર રે. હા, એવા સીતાજી એ પૂછે છે લક્ષ્મણના બાંધવાને, અને કઈ સંભળાવો મને વડા ધર્મની વાત રે. હા, એવા ચાંદોને એ સૂરજ દોનું નોતા રે, અને નોતા નોતા ધરતીને આકાશ રે. હા, એવા નોતા નોતા ધરતીને આકાશ રે. હા, એવા બીજ રે એ ધરમ રે તેદીથી આવ્યો રે, એવો સનાતન એ ધરમ રે તેદીથી આવ્યો રે, એને જાણે કોઈ હરિશ્ચંદ્ર હિરલા સંત રે. હા, એવા સીતાજી એ પૂછે છે શ્રી રામને રે, એવા કાચો રે એ પારો રે લક્ષ્મણ જાણજો રે, એ કોઈનો જીરવો ઈના જાય રે. હા, એવા સીતાજી એ પૂછે રે લક્ષ્મણના બાંધવાને, અને કઈ સંભળાવો મને વડા ધર્મની વાત રે. હા, એવા વાચન છે એ છોટાને વસ્તુ મોટી રે, અને ઠામ વન્યા કેમ કરી ઠે રાય રે. હા, એવા સીતાજી એ પૂછે છે શ્રી રામને રે, એવા સીતાજી એ પૂછે છે શ્રી રામને રે, એવા તમે રે એ થાશો રે રાણી રૂક્ષમણી રે, અને લક્ષ્મણ લેશે યાદવ કુળમાં અવતાર રે. હા, એવા અમે રે એ થાશું રે દ્વારકાના રાજીયા રે. અને તેથી કરશું આપણે વડા ધર્મની વાત રે. હા, એવા સીતાજી એ પૂછે રે શ્રી રામને રે. એવા સીતાજી એ પૂછે રે શ્રી રામને રે. એવા પંચમ એ ધરામાં પીરજી પ્રગટ્યા રે. અને હુઓ કાંઈ અજમલ ઘરે અવતાર રે. હા, એવા સીતાજી એ પૂછે રે શ્રી રામને રે. ગુરુ બાળનાથના એ શરણે રે રામો પીર બોલિયા રે. અને બોલ્યા બોલ્યા અલખનો આ રાદ રે. આ એવા સીતાજી એ પૂછે રે શ્રી રામને રે.